આત્મા શરીર છોડી દીધા પછી દસ દિવસ સુધી પ્રેત યોની તરીકે રહે છે. આવું ગરુડ પુરાણમાં કહ્યું છે, કારણ કે જે સંક્રમણ છે એટલું મોટું છે કે તે ખૂબ જ મૂંઝવણમાં હોય છે. શરીર છોડી દીધું છે એટલે પાછું શરીરમાં જવા માંગતું નથી, કારણ તે મળ લાગે છે. આ શરીર એવું નથી જેમાં કોઈ પ્રવેશ કરવા માંગે, પરંતુ વ્યક્તિને આદત નથી બીજી બાજુની. આને પ્રેત યોની કહે છે. તે હવે મધ્યમાં છે અને થોડા સમય પછી તેને મધ્ય સ્થિતિની આદત પડે છે, પછી તે આગળ વધે છે અને ત્યારે જ જ્ઞાન મદદ કરે છે. જ્યારે કોઈ મૃત્યુ પામે છે, પુત્ર અથવા પુત્રી, પુરોહિત કહે છે, તમે શરીર નથી, તમે મન નથી, તમે તમારી બુદ્ધિ નથી, આની પાર જાઓ. આ પૃથ્વી તત્વને તમારા શરીરમાંનું પૃથ્વી તત્વ શોષવા દો, શરીરમાંનું પાણી પાણીમાં જવા દો, આગ તત્વને સમગ્ર વસ્તુને ગળી જવા દો. એટલે આપણે આપણા શરીરને પ્રકૃતિમાં પાછું વિલીન કરીએ છીએ. આ જ્ઞાન છે જે બાળકો માતા પિતાને અથવા માંદા લોકોને આપે છે, તેને તર્પણ કહે છે. જે પણ તમે દુનિયામાં જુઓ છો તે તલના દાણા જેટલું છે, તે કાંઈ ખાસ મહત્વનું નથી. તલના દાણાની જેમ તમારી તમામ ઈચ્છાઓને છોડી દો. જે અધૂરા કાર્ય તમારા જીવનમાં હતા તે અમારા પર છોડી દો, અમે તેની કાળજી લઈશું. તમે સંતુષ્ટ થઈ આગળ વધો. તો આ પ્રોત્સાહન નજીકના અને પ્રિયજનો, સગા સંબંધીઓ, તેઓ બધા તર્પણ કરે છે. એનો અર્થ સંતુષ્ટિથી આગળ વધો. એટલે સમજાય છે કે આ પ્રેત યોનિની વચ્ચેની અવસ્થામાંથી તેઓ પિતૃલોક તરફ આગળ વધ્યા અને તમે તમારા દાદા, તમારી દાદીઓ અને પહેલાંના તમારા પૂર્વજો વંશવાળી સાથે જોડાઈ શકો. તેમને કહો તેઓ તમારી રાહ જોઈ રહ્યા છે અને તમને સ્વીકાર કર્યા છે. આને જ શ્રાદ્ધ કહેવામાં આવે છે અને તેથી જ એ ઉજવણી છે. અને દસ દિવસ, બાર દિવસ, તેર દિવસ પછી આવા રીત રિવાજો કરવામાં આવે છે, જેથી કરીને હવે રડવું નહીં અને દુઃખ નહીં કરવું. હવેથી તમે ઉજવણી કરો.